સીતારામ બધાય દાયરાની. આજ જવો આપણી છે ને વિડીયાની શરૂઆત તબેલામાંથી કરી. આજે ખાસ સૂચના બધાયની દેવાની હે, અનાઉન્સમેન્ટ કરવાનો હે. અનાઉન્સમેન્ટ તો કરી જ દીધું, પણ આજે આ ખાસ વિડીયો એવા હાટું જ છે. ને જો ઓલીની ખંજવારતા હતા ને, ઈ બેહે ગઈ. ઈ ખંજવારવાની એવી શોખીન હે ને, ખંજવારવાની શોખીન, એની માં એવી હતી ને પાછી આ એવી છે. જરાક હાથ અડાડીએ ને એટલે તો સીધે સીધી બેહી જાય. ખાતી હોય કઈ નહીં, આપણે જરીક હાથ અડાડીને ખંજવારીએ ને તો બેહી જાય. ને આ બધી ખાતી હતી, આગળ મગોટું ને ખડ નાખ્યું હતું તી. ને અમે આવ્યા ને તો જો ઘેરો વાળું ઊભે ગયું, ઓલી વાયણી દીકરી પાસે ઊભી. જવો ના
એની આ તૈયાર થઈને ઊભી કે આ કાર મણી દોવા આવે.
<laughs> એ દીકરી પાસે એવા હાટુ ઊભી કે કાર દોવા આવે. ને 5:30 થાય ને એટલે પછી એના રાગડા ચાલુ થઈ જાય.
કીર્તિને દેખે જાય ને કે કીર્તિનો અવાજ સાંભળે જાય ને એટલે જ્યાં બારી આવે ને ચાલુ કરી દે.
હા, રાગડા ચાલુ કરી દે કે એમ દોવે જાવ જાત, મને પાવરો દિયો, પાવરો ખાવો હોય. ને બાકી તો જવો ખાસ અનાઉન્સમેન્ટ ઈ છે કે તમે આ ભીંસની જવો ને, આપણી તબેલાની સૌથી બેસ્ટ ભીંસ છે ને ઈ આ હે. સૌથી વધારે દૂધ ઈ આ કરતી કરે અને દૂધના ફેટાય સૌથી વધારે આ ભીંસના આવતા. પણ એવું અમારે તો જાજ્યું થઈ ગયું. અવાર અમે ત્રણ ભીહું વેચ્યું ને આ ચોથી હે, આ ચોથી ભીં અમારે હે વેચવાની. તો પેલા તમે એકદાર તો હરખીથી જોવે લ્યો, જરીક હરખીથી તમે દેખાડી દ્યો. આ જો માતાજી બધી દેખાડવા દે તો. જો આ ભીંસ છે.
પાહે વઈ જા તું.
તો આ છે આપણી ભીંસ વેચવાની. અમારે તો જાજા થઈ ગયા ને પાછા આણી રાખીએ ને તો ઓલીને વેચવી પડે ઈ હે. જો ઈ કરીએ ને તો પછી વેચમાં અમારે આતરું આવે ઈ હે. આજે ફેર તો અમારે આતરું આવ્યું હતું, તે 3 મહિનાનું આતરું આવ્યું હતું. ઈવા હાટું આતરું ન આવે, ઈવા હાટું આણી રાખવી ને આણી વેચવી. બાકી આ પેલે વેતરા આવા શિયાર ખડેલા પાછા હે, એટલે આ બધા જાજા થઈ ગયા, ઈવા હાટું આણી વેચવી પડે.
ને આણી 18 તારીખે 10 મહિના પૂરા થાય. 18/9. 18/9 10 મહિના પૂરા થાય. આજ હે 4 તારીખ ને હાવ હોજી છે. હાવ એટલે હાવ દોવામાં હાવ હોજી, નાખવા નીરવામાં હાવ હોજી, કોઈ જાતની આમાં લક્ષણ જ નથી ખોટા.
ઘરની ભીંસ છે.
ઘરની ભીંસ છે, ઘરની ભીંસનો વેલો છે ને બધી જાતની જવાબદારી.
હા, જવાબદારી પૂરી બધી.
પૂરેપૂરી જવાબદારી.
ને ખવડાવવામાં અમે ત્યાં ગમે એ ભીં વિયાણી હોય ને એટલે મહિનો દીતા અમે એને કુકરી ખવડાવીએ ખવડાવીએ ને ખવડાવીએ તો જ દૂધી સડે ભીં. ને એ પછી દૂધી સડે જાય ને એટલે માહી દાણ અમે બે જાતના લેવીએ, પાવર અને સંપૂર્ણ, બે 3-3 કિલો, એટલે 6 કિલો દાણ અને 3 કિલો કીપાહિયા, ટોટલ 9 કિલો વસ્તુ આણી એક ટાણાને ખવડાવીએ તારી એટલે દૂધ કરે. એટલે ઢોર વ્યાય પછી એને દૂધી સડાવવું હોય તો પેલા કુકરી ખવડાવવી પડે ને પછી એને દાણ અને કીપાહિયા ઠાવકા દેવા પડે તો જ ઈ ઠાવકું દૂધ કરે. જ્યાં 10 લીટર દૂધ કરતી નાણા ફેટી આવતા 10, 11, 12 સુધી ફેટ આવતા આણા, ને 9 થી હેઠા તો કોઈ દી આવ્યા જ નહીં તાણા ફેટ.
હા, આ જો બધી ભીંમાં સૌથી વધારે ફેટ છે આ ભીંના.
આ ભીંસ ના આવે અમારે.
હા, ને એ છે ને ઊન ઊન ભરતી આવે.
હા, ધીરે ધીરે ભરીએ કામ.
હા
14 દી ની વાર રહી.
હા, 14 દી ની વાર રહી એટલે.
આજ 4 તારીખ તો થઈ ગઈ, 18 તારીખ 10 મહિના પૂરા થાય.
હા હા,
એટલે બહુ આ વધારે દી નથી લેતી, 2-3 દી લે ઉપર.
ઓલી ફેર તો 4-5 દી બાકી ઉતા ને વ્યાઈ ગઈ હતી બે ઉતર.
હા, ઓલે ફેરે તો 4-5 દી બાકી હું તને વ્યાણી હતી.
હા
એવું હે જો એ ભીંસનું અમે દૂધ દે દીધું તમને, દૂધ દેખાડે દે.
હા, ઊન દેખાડે દાદા, પણ અમારે પછી બીજી વાડીઓ નાડી આવે એક હમણી વિડિયામાં લ્યો.
પછી તમારે જો જોવા આવવું હોય,
હા,
તો અમાર ગામ હે હિંબર, પોરબંદર નું હિંબર ગામ હે. તો કોઈ જો જોવા આવવું હોય તો તમે આવે હગો, રૂબરૂ જોવા જવાની છૂટ તમારે આવવું હોય તો.
અને ભીહુની તો જવો વિડિયા કરતા રૂબરૂ જવો ને એમાં વધારે ખબર પડે તમને.
વધારે ખબર પડે, તમે રૂબરૂ હોય ને તો વધારે ખબર પડે.
હા,
અહીં વિડીયામાં તમને એ થાય કે આવી હે ને આવી હે ને, એના કરતા રૂબરૂ આવે ને જોવા જાવ ને જો તો તમને વધારે ખબર પડે.
આવી હે. હા
ને હાવ હોજી ભી હે ઘેર દોવામાં આણી જ્યાં સુધી ધ્રારથી ન મૂકો ને ત્યાં સુધી દોવા દે.
હા
આજે ફેર આણે 7મા મહિને સેટ મૂકી ઈ ધ્રારથી, નકર તો જે એને દોવા દેવું તો.
હા હા,
એટલે ઘરમાં ખાવા હાટું, દૂધ ખાવા હાટું કોઈ લે જાવી હોય ને, ઘરમાં દોવા હાટું લેવી હોય ને તો બહુ સારી ભીં છે ને બહુ હોજી ભીં.
ત્યાં બધી અહીં ભેગી ઊભી હોય, અમારે તો મોકરા જ રહીએ એટલે બધી ભેગી ને એવા હે પહેલેથી હાવ ઝીણકી ઝીણકી પાડી હોય ને તે દૂધથી જ બધી મોકર્યું હોય ને એટલે પછી કઈ બાંધવાના કે લખણ ન હોય ભરવાના કે નકર ભીહું તો હાંભાવ્યું ભળે પાણી એવું પછી ઈ કઈ ને ઈ ટોરો બધો ભેગો ને ભેગો ખાઈ ભેગો ને પાછો બેહે ના તારી ઈ કુંડલું વરે ને ગોળ ગોળ ટોરો ભેગો ને ભેગો બેહે.
હાલે હોય ગયા હાલ.
તો જો હે આ વેચવાની, કોઈની લેવી હોય તો કોમેન્ટ કરજો.